નમસ્કાર મિત્રો આ એક કાલ્પનિક પ્રેમ કથા છે આ વાર્તામાં તમામ પાત્રો નામ અને પરિસ્થિતિઓ માત્ર મનોરંજન માટે છે તેનો કોઈ જીવંત વ્યક્તિ સંસ્થા અથવા ઘટનાથી સંબંધ નથી તો ચાલો શરૂ કરીએ એક વિધવા મહિલાની કહાની મારા પોતાના અવાજમાં હું એક વિધવા મહિલા હતી મને કોઈનો પણ સહારો ન હતો અમારી સોસાયટીમાં રહેતો એક યુવાન ચોકીદાર રોજ મારા ઘરે આવતો હું જે પણ કામ કહેતી તે તે ખૂબ ધ્યાનથી કરતો ક્યારેક દુકાનેથી સામાન લાવવાનો તો ક્યારેક બજારમાંથી તાજી શાકભાજી લઈ આવતો તે ઘરકામમાં મારી ઘણી મદદ કરતો હતો એકવાર મેં તેને ઘરે જમવા માટે બોલાવ્યો એ રાત્રે તે મારા ઘરે આવ્યો મેં તેને પ્રેમથી ધીમે ધીમે રાત વધી રહી હતી તે રાત્રે કંઈક એવું બન્યું કે મારી જિંદગી બદલાઈ ગઈ નમસ્કાર મિત્રો મારું નામ નમ્રતા છે અને હું વિધવા છું મારી ઉંમર બત્રીસ વર્ષની છે હું એક પ્રાઇવેટ કંપનીની અંદર નોકરી કરું છું અને મારો પગાર પણ સારો છે મારી એક દીકરી છે જેની ઉંમર લગભગ પાંચ વર્ષની છે અને તે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણે છે મિત્રો મારા પતિના અવસાન પછી હું ખૂબ એકલી પડી ગઈ પણ મેં મારી દીકરી માટે જીવવાનું નક્કી કર્યું તેના માટે કંઈક કરવાનું મનમાં નક્કી કર્યું હું એક એપાર્ટમેન્ટમાં રહેતી હતી શરૂઆતમાં ત્યાં એક વૃદ્ધ વ્યક્તિ વોચમેન તરીકે કામ કરતો હતો પણ થોડા દિવસ પહેલા ત્યાં એક સ્માર્ટ સુંદર અને યુવાન વોચમેન નોકરી ઉપર આવ્યો હતો તેનું નામ અમિત હતું તે લગભગ 33 34 વર્ષનો હશે એટલે કે મારા કરતા એક બે વર્ષ મોટો મારી રોજિંદી જિંદગી એવી હતી જેમાં સવારે વહેલા ઉભા થઈને રસોઈ કરવી અને પછી મારી નાની છોકરીને તૈયાર કરવી અને તેને તૈયાર કરીને સ્કૂલે મૂકવા જવી મારી પાસે સ્કૂટી હોવાથી બહુ તકલીફ નહોતી તેને મૂકીને હું ઓફિસે જતી બપોરે જ્યારે સ્કૂલ છૂટે ત્યારે તેને લેવા જતી અને સીધી પાછી ઓફિસે જતી આ દરમિયાન અમિત ઘણીવાર મારી ખબર પૂછતો તે મને કહેતો મેડમ તમે કેમ છો તે મારી દીકરી સાથે ખૂબ પ્રેમથી વર્તતો અને ક્યારેક તેને ચોકલેટ આપતો ક્યારેક તેની સાથે રમતો ઘણીવાર મને સમય પણ ન મળતો કે હું બજારમાંથી શાકભાજી કે રાશન લઈ આવું ત્યારે હું અમિતને જ કહેતી હું તેને સ્કૂટર ની ચાવી આપી દેતી અને તે હંમેશા હસતા હસતા મારું કામ કરી આપતો તેનો સ્વભાવ બહુ સરળ ઈમાનદાર અને મદદરૂપ હતો હું બીજા માળે ફ્લેટમાં રહેતી હતી મારી દીકરી મારી સાથે હતી એક દિવસ બપોરે લગભગ ત્રણ વાગ્યે અમિત એક બાજુ રાખીને જવા લાગ્યો ત્યારે મેં તેને સો રૂપિયા આપ્યા પણ તેને પૈસા લેવાનો સાફ ઇન્કાર કરી દીધો મેં કહ્યું તમે મારું આટલું બધું કામ કરો છો અને પૈસા પણ નથી લેતા તો તમારે ઓછામાં ઓછો એક કપ

પછી હું અંદર માં મૂકવા ગઈ એટલામાં અમિત મારી દીકરીને હસી ને પૂછવા લાગ્યો કે બેટા તમારા પપ્પા ક્યાં છે ત્યારે મારી દીકરી સાવ નિર્દોષતાથી બોલી એ તો ભગવાન ના ઘરે ચાલ્યા ગયા આ શબ્દો સાંભળતા જ હું ત્યાં જ ઉભી રહી ગઈ મારી આંખો ભીની થઈ ગઈ અમિત થોડી વાર માટે ગભરાઈ ગયો અને બોલ્યો સોરી મેડમ મારો એવો મતલબ નહોતો મને તમારા વિશે ખબર નહોતી મેં ધીમા સ્વરમાં કહી સોરી કહેવાની જરૂર નથી એમાં તમારી કોઈ ભૂલ નથી અમિત થોડી વાર માટે શાંત રહ્યો અને પછી બોલ્યો મેડમ આખરે તમારા જીવનમાં શું થયું હતું શું તમે વાત કરશો તે સમયે મેં તેની તરફ જોયું મારી આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા ધીમે ધીમે મેં બોલવાનું શરૂ કર્યું મારા લગ્નને છ સાત વર્ષ થયા હતા વિજય નામના યુવાન સાથે મારા લગ્ન થયા હતા અમારું જીવન બહુ સુખી ચાલતું હતું હું ગર્ભવતી હતી થોડા મહિનાઓ પછી મેં એક સુંદર દીકરીને જન્મ આપ્યો પણ ડોક્ટરે કહ્યું કે વિજયની કિડનીઓ ખરાબ થઈ ગઈ છે સારવાર કરવા છતાં થોડા સમયમાં તેણે મારો સાથ છોડી દીધો મારી આંખો સામે જ વિજય દુનિયા છોડીને જતો રહ્યો હું વિધવા બની ગઈ મારી દીકરી બાપ ના સાથ વિના અનાથ થઈ ગઈ પણ મેં મનમાં વિચારી લીધું કે હવે મારી દીકરી માટે જ મારે જીવવું છે આ બધું સાંભળવી અમે બહુ ભાવુક થઈ ગયો અને બોલ્યો મેડમ તમારું કોઈ પણ કામ હોય તો મને કહેજો હું કરીશ પૈસા પણ નહીં તેના આ શબ્દો સાંભળીને મને સહારો મળ્યો ધીમે ધીમે અમિત બદલાતો ગયો એ મારા કહ્યા વગર પણ કરના કામ કરતો એક વખત મારી દીકરીને અચાનક રાત્રે ઊંચો તાવ આવ્યો હું હેરાન થઈ ગઈ રાત્રે સાડા બાર વાગ્યે તે દેવજ જેવી કર્યો પણ ફોન ઉઠાવ્યો નહીં હું રડવા લાગી એ સમયે મને અમિત યાદ આવ્યો મેં તેને ફોન કર્યો એને તરત જ જવાબ આપ્યો તે થોડી જ વારમાં ઉપર આવ્યો મને ધીરજ આપી અને તે બોલ્યો મેડમ ચિંતા ન કરો હું છું ને ચાલો આપણે હોસ્પિટલ જઈએ અમે સ્કૂટી પર હોસ્પિટલ ગયા ડોક્ટરે સારવાર શરૂ કરી લગભગ બે કલાક પછી મારી દીકરીને ભાન આપી મારી આંખોમાં રાહતના આંસુ આવી ગયા અમે રાત્રે હોસ્પિટલમાં જ અને સવારે ફરી કામ ઉપર ગયો પછી તે અમારા માટે ઘરનું બનાવેલું ખાવાનું લાવ્યો એ પવન મને સમજાયું કે આ માણસ ફક્ત વોચમેન નથી પણ મારા જીવનમાં કોઈ ખાસ બની ગયો છે તેની ઈમાનદારી જોઈને હું અચંબિત થઈ ગઈ તે મારી પરિસ્થિતિનો ક્યારેય ફાયદો ઉઠાવતો હતો પણ દરેક સમયે તે મને સહારો આપતો ધીમે ધીમે તે મને દિલથી ગમવા લાગ્યો પછી એક દિવસ મેં તેને ઘેર જમવા માટે આમંત્રણ આપ્યું આજે રવિવાર હતો અમે બધા સાથે બોલ્યો મેડમ હું અનાથ છું મને કોણ છોકરી આપશે હું હસીને બોલી અરે મને મેડમ ના કહો મારું નામ અમૃતા છે તમે મને નામથી બોલાવો તેની આંખોમાં ચમક હતી અને મારા દિલમાં એક ભાવ જગ્યા હતા તે સમયે મેં તેનો હાથ પકડી લીધો અને ધીમેથી કહ્યું અમિત હું તને કંઈક કહેવા માંગુ છું તમે મારી દીકરીનું ધ્યાન રાખો છો મારા માટે ઘરના કામ કરો છો તમારું દિલ સાફ છે મને તમે ખૂબ ગમવા લાગ્યો છો શું તમે મારી સાથે લગ્ન કરશો મારા શબ્દો સાંભળીને અમિત ની આંખોમાં આંસુ આવી ગયા તેને પણ હાથ પકડીને મને કહ્યું કે તેની લાગણીઓ પણ એ જ છે અમે એકબીજાને ગળે મળ્યા પછી અમે નક્કી કર્યું કે હવે જલ્દી લગ્ન કરશું અને ખરેખર આવતા મહિને જ અમે લગ્ન કરી લીધા મારી દીકરીને પિતા મોવ્યા અને મને એક ઈમાનદાર કાવજી રાખનાર જીવન સાથી રહ્યા છીએ મિત્રો મારા માટે આ ફક્ત લગ્ન નહોતા પણ જીવનને નવો અર્થ આપનાર નિર્ણય હતો ફક્ત લોહીના નથી હોતા